નમસ્કાર દર્શક મિત્રો, જીઆઈડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆઈડી ન્યૂઝ અને નજર કરીએ આજના વિગતવાર સમાચાર. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમે બાતમીના આધારે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી એક ઇસમને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી પાસેથી બિયરના 36 નંગ ટીન મળી આવ્યા છે, જેની કુલ કિંમત રૂપિયા 7,920 થાય છે. ગઈકાલે તારીખ 1/2/2026ના રોજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ વિશ્વરાજસિંહ સુરપાલસિંહ અને તેમની ટીમ પ્રતિન ચોકડી પાસે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા ચોકડી તરફથી બે બેગ લઈને શંકાસ્પદ હાલતમાં ચાલતા આવતા એક યુવકને પોલીસે અટકાવ્યો હતો. પંચોની હાજરીમાં તેની તપાસ કરતા બેગમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર ટીન મળી આવ્યા હતા. પોલીસે યુવકની પૂછપરછ કરતા તેનું નામ હિતેશભાઈ હિંમતભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 25, રહેવાસી કુંભારવાડા, ભાવનગર હોવાનું બહાર આવ્યું હતું. આરોપી પાસેથી હાઈ વર્ડ્સ 5000 બ્રાન્ડના 500 મિલીના કુલ 36 નંગ બિયર ટીન, કિંમત રૂપિયા 7,920 જપ્ત કરવામાં આવ્યા છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે તે આ દારૂનો જથ્થો મહારાષ્ટ્રના નંદુરબાર ખાતેથી છૂટક ખરીદીને લાવ્યો હતો. નંદુરબારથી ટ્રેન મારફતે બારડોલી પાસેના વિરાટ સ્ટેશન ઉતરી ત્યાંથી બસમાં બેસી અંકલેશ્વર આવ્યો. આરોપી આ જથ્થો છૂટક વેચાણ અર્થે ભાવનગર લઈ જવાની ફિરાકમાં હતો, પરંતુ તે પહેલા જ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ 65AA મુજબ ગુનો નોંધી આગળની તપાસ હેડ કોન્સ્ટેબલ મણિલાલ મુરજીભાઈને સોંપશે.